લાખણી તાલુકાના જડિયાલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર પ્રણવ મોદીને સમાજને અપીલ શૂન્યથી પાંચ વર્ષના બાળકો નિમોનિયાના કારણે મૃત્યુ થવાના કેસોમાં સમાજમાં જાગૃતિ લાવવા વાલીઓને કરી ખાસ અપીલ હાલમાં ભારત દેશમાં ઝીરો થી પાંચ વર્ષના બાળકોમાં થતા મૃત્યુ દરમાં નિમોનિયાના કારણે મૃત્યુ થતા હોવાની બાળકોની ટકાવારી આશરે જેટલી છે આ માટે ભારત સરકાર દ્વારા થોડા સમય અગાઉ અમલમાં મૂકવામાં આવ્યો છે આ કાર્યક્રમ અંતર્ગત ઝીરો થી પાંચ વર્ષના બાળકોને તાવ ખાંસી કે શ્વાસ લેવાની કોઈ પણ તકલીફ હોય તો નજીકના આરોગ્ય કેન્દ્ર અથવા તો વાલીઓએ સમયસર નિષ્ણાંત ડોક્ટરોને બતાવીને બાળકનું આરોગ્ય સારું બની રહે એ હેતુથી ભારત સરકાર દ્વારા આ કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે જેના ભાગ સ્વરૂપ આજે બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઝડિયાલી નામ મેડિકલ ઓફિસર ડોક્ટર પ્રણવ મોદીએ સમાજમાં જાગૃતિ કેળવવાના હેતુથી તમામ તેમજ તેમના આરોગ્ય કેન્દ્રની અંદર આવતા ગામોના તમામ વાલીઓને નમ્ર અપીલ સાથે જણાવ્યું હતું કે બાળકોનું સ્વાસ્થ્ય સારું રહે ને તંદુરસ્ત રહે એ હેતુથી ભારત સરકાર દ્વારા કાર્યક્રમને અમલમાં મૂકવામાં આવ્યો છે આપના પરિવારમાં અથવા તો આજુબાજુમાં કે ગામમાં તમારા ધ્યાનમાં આવવું કોઈ બાળક નજરમાં આવે તો તાત્કાલિક તેને નજીકના આરોગ્ય કેન્દ્રમાં સારવાર હેઠળ મોકલવા માટે અપીલ કરવામાં આવી હતી થોડાક સમય અગાઉ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે નિમોનિયાને લઈ થતાં મૃત્યુદર ઘટાડવા માટે સ્પેશિયલ ટ્રેનિંગનું પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ડોક્ટરો પ્રણવભાઈ મોદી તરફથી તમામને આ બાબતે સૂચના કરી અને સેવા આપવા પણ જોર કરવામાં આવ્યું હતું ભારત સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ સાસ કાર્યક્રમ સફળ ત્યારે જ પ્રાપ્ત થશે જ્યારે વાલીઓ સમાજ જાગૃત બને આવવા બાળકોને તાત્કાલિક સારવાર હેઠળ મોકલવા પ્રયત્નશીલ બનશે હું ડૉક્ટર પી આર મોદી મેડિકલ ઓફિસર પીએસસી જડિયાલી તાલુકો લાખણી દરેક મિત્રોને મારી એક અપીલ છે સરકારશ્રીનો ખાસ પ્રોગ્રામ છે અત્યારે સાંસ પ્રોગ્રામ જેની અંદર જીરોથી પાંચ પર્સન્ટ જે બાળકો છે તો જીરોથી પાંચ વર્ષના બાળકોમાં અત્યારે જે ડેથ થાય છે મૃત્યુ થાય છે એમાં ન્યુમોનિયાના કારણે લગભગ સત્તર ટકા બાળકો મૃત્યુ પામતા હોય છે તો આ વિડીયોના માધ્યમથી હું ખાસ અપીલ જે બાળકના વાલી છે એમને એ કરવા માગું છું કે તમારા ઘરમાં જીરોથી પાંચ વર્ષનું બાળક હોય એને તાવ ખાંસી કે શ્વાસ ચડવાનું શરૂઆત થાય તો નજીકના આરોગ્ય કેન્દ્રમાં જઈને અમારો જે આરોગ્યનો સ્ટાફ છે એને અમે જિલ્લા તાલીમ કેન્દ્ર દ્વારા તાલીમબદ્ધ કરેલા છે અને જે ક્લિનિકલ તપાસ કરવાની છે તો તપાસ કર્યા બાદ જરૂર જણાશે તો જરૂર પ્રમાણે એન્ટિબાયોટિક સારવાર અને ઇન્જેક્શનની જરૂર લાગશે તો તાત્કાલિક આપશે જેથી બાળ મૃત્યુ ઘટાડવાની જે વાત છે અને સરકારશ્રી દ્વારા વારંવાર પરિપત્રો પણ કરવામાં આવેલા છે તો સરકારશ્રીનું જે આ એક ગોલ છે એને પૂરો કરવા માટે અને ઇન્ફન્ટ ડેથ બી ઘટે બાળકોનું મૃત્યુ ઘટે અને ખાસ કરી ન્યુમોનિયા લીધે કોઈ બાળકનું મૃત્યુ ના થાય એ માટે સમગ્ર જિલ્લાની અંદર આપણે આ મુહિમ ચાલુ કરવામાં આવેલી છે તો ફરીથી બધા જ વાલી મિત્રોને મારી વિનંતી છે છે અપીલ કે પોતાના બાળકની સત્વરે તાત્કાલિક નજીક આરોગ્ય કેન્દ્રમાં જઈને તપાસ કરાવીને તાત્કાલિક દવા સારવાર શરૂ કરાવો એવી ખાસ નંબર અપીલ કરું છું રિપોર્ટર